રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સામે આજે અમેરિકામાં ખૂબ મોટા પાયે વિરોધ ફાટી નીકળ્યો છે. રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સામે સમગ્ર અમેરિકામાં વિવિધ જગ્યાઓએ વિરોધ પ્રદર્શનોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનકારીઓએ વિરોધને નો કિંગ, કોઈ રાજા નહીં નામ આપ્યું છે, જે સ્પષ્ટપણે ટ્રમ્પના શાસન સામેનો જન આક્રોશ દર્શાવે છે. લોકોના હાથમાં રહેલા બેનરો પર trump પર ફરીથી મહાભિયોગ ચલાવો જેવા સૂત્રો પણ લખેલા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકામાં પ્રમુખ ડોનાલ્ડ trump વિરુદ્ધ ભારે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, જેને નો કિંગ્સ નામ આપવામાં આવ્યું છે. આ પ્રદર્શનો દેશભરમાં 2500થી વધુ જગ્યાઓ પર યોજાયા છે, જેમાં અંદાજે 7 મિલિયનથી વધુ લોકોએ ભાગ લીધો છે. આ અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટા વિરોધ પ્રદર્શનોમાંથી એક છે. આ વિરોધનું મુખ્ય કારણ trump વહીવટની કથિત અધિકારવાદી એટલે કે ઓથોરિટેરિયન નીતિઓ છે. વિરોધીઓનું કહેવું છે કે trump અમેરિકાને રાજતંત્ર તરફ લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ લોકતંત્રમાં કોઈ રાજા ના હોવો જોઈએ. નો કિંગ્સ વિરોધ પાછળના કારણોની વિસ્તારથી ચર્ચા કરીએ તો વિરોધીઓ કહે છે કે trump કોંગ્રેસ અને કોર્ટ્સને અવગણીને વધુ પડતી સત્તા વાપરી રહ્યા છે. તેઓ ત્રીજા કાર્યકાળ માટે ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે અને વિપક્ષીઓને લક્ષ્ય બનાવીને કાર્યવાહી કરી રહ્યા છે. સેનેટર ક્રિસ મર્ફીએ ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાના ઇતિહાસના સૌથી ભ્રષ્ટ પ્રમુખ કહ્યા છે. હ્યુસ્ટનમાં એક દેખાવમાં ભાગ લેનાર ભૂતપૂર્વ યુએસ મરીન ડેનિયલ ગામેઝે કહ્યું છે કે મને સમજાતું નથી કે દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે. ગામેઝ ઈરાક, અફઘાનિસ્તાન અને સિરિયામાં યુએસ ફોર્સિસમાં સેવા આપી ચૂક્યા છે. આ વિરોધ માત્ર અમેરિકા પૂરતો સીમિત નથી, પરંતુ અન્ય દેશોની રાજધાનીઓમાં પણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું કારણ એ છે કે ટ્રમ્પની કઠોર ઇમિગ્રેશન નીતિઓ, જેમાં મોટા પાયે ડિપોર્ટેશન અને આઈસીઈ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટની છાપામારીઓનો સમાવેશ થાય છે. વિરોધનું મુખ્ય કારણ આ પણ છે. વિરોધીઓ કહે છે કે આ કાર્યવાહીઓમાં ન્યાય વિના લોકોની ધરપકડ કરવામાં આવે છે. વિરોધીઓ ટ્રમ્પની શહેરોમાં ફેડરલ ફોર્સ અને નેશનલ ગાર્ડ મોકલવાની નીતિને સિવિલ વોરનું પુનરાવર્તન તરીકે જુએ છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાનું જે શહેર જે છે શિકાગો, ત્યાં આર્મીને મોકલી હતી. શિકાગોના મેયર બ્રાન્ડન જોન્સને કહ્યું છે કે અમે ડરીશું નહીં, આજ્ઞા પાલન નહીં કરીએ. આરોગ્ય, પર્યાવરણ અને અન્ય સરકારી સેવાઓમાં કટોતરીને કારણે લોકોમાં ભારે રોષ છે. ડોનાલ્ડ ટ્રમ્પે આ જે ક્ષેત્રો જે છે તેના ફંડમાં ભારે કટોતી કરી છે. ગવર્મેન્ટ શટડાઉન પણ આનું કારણ છે, જે યુએસ કોંગ્રેસ અને ડોનાલ્ડ trump વચ્ચેના વિવાદને કારણે ચાલુ છે. નો કિંગ્સ વિરોધ અંતર્ગત Washington, New York City, Chicago, Houston જેવા મોટા શહેરોમાં દેશભરમાં 2600થી વધારે રેલીઓમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. વોશિંગ્ટનમાં દેખાવકારોની ભારે ભીડ ધ્વજ, બેનરો અને ફુગ્ગાઓ સાથે યુએસ કેપિટલ એટલે કે સંસદ ભવન તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તો આપને જણાવી દઈએ, ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ થોડાક સમયથી ભારત માટે પણ ખૂબ નકારાત્મક રહ્યું છે. તેમણે આ અગાઉ ભારત પર 50% જેટલો ટેરિફ લગાડી દીધો છે, જેમાંથી વધારાનો 25% ટેરિફ તો ભારત પર એટલે લગાવવામાં આવ્યો છે કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરી રહ્યું છે. trump પોતાના કામ ચલાવ એટલે કે ટ્રાન્ઝેક્શનલ જે આંતરરાષ્ટ્રીય સંબંધોના જે નિર્ણયો છે તેના માટે જાણીતા છે. થોડાક સમય અગાઉ તેમણે ચાઇના સાથે ટ્રેડ ડીલ કરવાને લઈને સહેમતિ બતાવી હતી અને આ પછી જ્યારે ચાઇનાએ રેર અર્થ મિનરલ્સને લઈને જ્યારે એક્સપોર્ટ કંટ્રોલને લઈને તેમણે કાર્યવાહી હાથ ધરી ચાઇનાએ, આ પછી ડોનાલ્ડ ટ્રમ્પે ચાઇના સાથે પણ સંબંધો બગાડવાની શરૂઆત કરી દીધી છે. આમ ડોનાલ્ડ trump અમેરિકાના ઇતિહાસમાં એક એવા રાષ્ટ્રપતિ બનીને ઉભર્યા છે કે જેઓ પોતાના નિર્ણયો ઘડી ઘડી બદલે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.